gujarat પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં લેવામાં આવેલ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 જગ્યા માટે કુલ 1,02,935 ઉમેદવારોની લેખિત પરીક્ષા આવતીકાલે એટલે કે 13 એપ્રિલે યોજવામાં આવશે. આવો જોઈએ પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ.
gujarat પોલીસ ભરતી માટે શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 જગ્યા માટે કુલ 1,02,935 ઉમેદવારોની લેખિત પરીક્ષા આવતીકાલે યોજાનારી છે.
कौन सा? ये 66,
અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ 340 સ્કૂલમાં પરીક્ષા યોજવામાં આવશે.
66 ही है।
આ પરીક્ષામાં 3-3 કલાકના બે પેપર રહેશે. અત્યાર સુધીમાં 1 લાખ જેટલા ઉમેદવારોએ પોતાના કોલ લેટર ડાઉનલોડ કર્યા છે. આ પરીક્ષા પારદર્શક રીતે કોઈપણ ગેરરીતિ વગર યોજાય તે માટે 8000થી વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ પરીક્ષાલક્ષી કામગીરી કરશે. દરેક પરીક્ષા કેન્દ્ર પર એક પીઆઈ અને પીએસઆઈને ભરતી બોર્ડના પ્રતિનિધિ તરીકે નિમણૂક આપવામાં આવી છે. લેખિત પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે. તમામ પરીક્ષા કેન્દ્રો તથા વર્ગખંડમાં CCTV કેમેરાથી લાઈવ મોનિટરિંગ કરવામાં આવનાર છે. શારીરિક કસોટી દરમિયાન ઉમેદવારોના મેળવવામાં આવેલા બાયોમેટ્રિક ફોટોગ્રાફને લેખિત પરીક્ષાના બંને પેપર પહેલા વેરિફિકેશન કરવામાં આવશે. તેમજ પરીક્ષા સાહિત્ય માટે ઉપયોગમાં લેવાનાર તમામ વાહનોને જીપીએસ મારફતે મોનિટરિંગ કરવામાં આવશે. અમદાવાદ શહેર, સુરત શહેર અને વડોદરા શહેર ખાતેની આ લેખિત પરીક્ષા પોલીસ કમિશનરના જનરલ સુપરવિઝન હેઠળ તેમજ આઈજીપી તથા ડીઆઈજીપી કક્ષાના સિનિયર પોલીસ અધિકારીઓની અધ્યક્ષતામાં પરીક્ષા સમિતિના સુપરવિઝન હેઠળ યોજવામાં આવનાર છે. તારીખ 13 એપ્રિલ 2025ના રોજ યોજાનાર આ લેખિત પરીક્ષા કોઈપણ જાતની ગેરરીતિ વગર યોજાય તે માટેની તમામ તૈયારીઓ ભરતી બોર્ડ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. આ પરીક્ષામાં ગેરરીતિ કરનાર કે ગેરરીતિમાં મદદ કરનાર વિરુદ્ધ સખ્ત પગલાઓ ભરવામાં આવશે.